છે. 14 વર્ષની બાળકી પર ખુદ પિતાએ દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. પત્ની પુત્રને ઘરમાંથી કાઢીને બાળકી પર દુષ્કર્મ કર્યાનો આરોપ. પિતાએ બાળકીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ફરિયાદ દાખલ થતા પોલીસે કરી આરોપીની ધરપકડ. તો આપને જણાવી દઈએ, હેવાન પિતાએ પોતાની જ દીકરી પર દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. હાલ તો પિતાની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. માત્ર 14 વર્ષની સગીર બાળકી સાથે દુષ્કર્મ આચરતો પિતા અને પિતાએ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાતાની સાથે જ હાલ તો આ દુષ્કર્મી પિતાને ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારની સંબંધોને શર્મસાર કરતી આ ઘટના, જ્યાં હેવાન પિતાએ પોતાની જ દીકરી પર નજર બગાડી. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, આ સમગ્ર ઘટના શું રહી?
જી, બિલકુલથી જે ઘટના છે તે સુરતના ડિંડોલી વિસ્તારની છે, જ્યાં એક હેવાન પિતાએ પોતાની જે દીકરી છે તે દીકરી ઉપર દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી છે. ખાસ કરીને હવસખોર જે પિતા છે તેના માતા અને પુત્રને ઘરની બહાર કાઢી નાખ્યા હતા. આ દરમિયાન જે 14 વર્ષીય જે દીકરી છે તે દીકરી ઉપર દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર ઘટના બાદ જે પિતા છે તે પિતાએ પોતાની જ પુત્રીને જો આ વાતની કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમ છતાં જે દીકરી છે તે દીકરીએ હિંમત સેવી હતી અને સમગ્ર જે મામલો છે તે મામલામાં માતાને જાણ કરી હતી. આમ સમગ્ર ઘટના જાણ થતાની સાથે જ માતાના પગ નીચેથી જમીન સરકી પડી હતી. માતાએ તાત્કાલિક ધોરણે ડિંડોલી પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે જે નરાધમ પિતા છે તેની ધરપકડ કરી તપાસ હાથ ધરી હતી.
બિલકુલ ચેતન, પૂરી માહિતી માટે આભાર.